હેલો ફ્રેન્ડ, કેમ છે બધે? મજામાં મજામાં જય છે. જય શ્રી કૃષ્ણ બધાને. તો આજ આપણે આજ આપણે હતી મોટર ચાલુ કરવાની. બે દિવસ આપણે મોટર ચાલુ કરી અને ખેતર પાઈ સહી ને આજે બે આપણો આખો ખેતર પવાઈ ગયો છે અને પાછ અને આજ મેં આવી ગયો. તમને દેખાડજો મેંનો મોસમ કેવો થઈ ગયો. હવે તો નામે તડકો હતો ને એટલો તડકો હતો કે આપણાથી નીંદાય નહીં, નીંદાય ના, નીંદાવા નીંદા નીંદવા નહીં જાય હગા આપણે, એટલો બધો તડકો હતો. ને આજે કાલ આપણે બે દિવસ મોટર ચાલુ કરીને ખેતર પાવ્યું તો તરત જ આજ મેં આવી ગયો. ને હું જાઉં હવે ખેતરમાં ઘૂમર મારવા. તમે આ ભેન જોઈ શકતો હો. આને હાથ તો મને હાથ અડા અડાવા જ ના દે, કઈ વાંધો નહીં, મને હાથ ના અડાવે અડાવા દે, કારણ કે એને મને ઓળખે નથી ને. એટલે મારી જેઠાણી જ ધોવે આને. મારી જેઠાણી આજ વહી ગઈ, ઓલું હાઈતમ કરવા વહી ગઈ, તો હું એકલી જ રહી ગઈ ઘરે ઘરે. તો મને ઓલીને બે પા પા પાવી જોહે, પાવી જોહે, નાખવી જોહે, બધી એને ભેં નાખવું જોહે ને પાવવું જોહે. તો આ ભે મને ને એટલો ગુસ્સો કરે ને કે પૂછો એમ જ તમે. ને હું તમને ને તમને મારે ક્યારે દેખાડે આનો જ્યારે તમને ક્યારે દેખાડી જો. આ આ ગવાર છે ને આ મરસા છે ને રીંગણા છે ને અહીંયા ઝાપર છે ને અહીંયા વડા રીંગણા છે. આપણી માંડવી હુકાઈ હુકાવા લાગી ગઈ હતી, જોઈ લો તમે, હુકાવા લાગી ગઈ હતી. એટલે આપણા એ કાલ મોટર ચાલુ કરી નાખી હતી. મોટર ચાલુ કાલ બે દિવસ આપણે પાવાસા ખેતર ને મોટર ચાલુ કરી નાખી ને આપણે નીંદાઈ ગયું એ અસલ. ને વડું વડું ખડ હતું, આજ હવે આમ કાઢી લીધું તું મેં. ને આખું આખી વાડી ને આખું આ ઝીણકું ખેતર ને વડું ખેતર બે નીંદી દીધું મેં. વીસ દિવસમાં બધું નીંદી દીધું હે ને બધું ચોખ્ખું થઈ ગયું. જઈ લો, આમાં ખાલી મેની જ ખામી હતી, મેની ખામી હતી, મેં નથી આવ્યો તો એટલે પછી અમે મોટર ચાલુ કર મોટર ચાલુ કરી નાખી હતી ના ખેતર પાઈ દીધો હતો. ને આજ હવે રામ મેં આવી ગયો. તમારા લોકમાં મેં છે કે નથી? મેં મેં છે કે નથી? અમારે તો મેં મેં આવવાનું બંધ થઈ ગયો, કારણ કે હવે મેં આવે કે ના આવે આપણે કઈ ઉપાધ નથી, કારણ કે હવે આપણી વાયવ્યું વાયવ્યું બધી આખી ભરાઈ ગઈ. કદાચ મેં નહીં મેં આવે નહીં, મેં નહીં આવે અને આપણી વાયવી વાયવી ખાલી હોય પછી આપણને ટેન્શન થાય. ને આપણે વાયવી ભરી ગયા, કઈ ઉપાધ નથી. આપણે કાલની મોટર ચાલુ કરી દીધી. હમ હુયા બેસી ગયા માંડવી, ચલો હુયા બેહવા લાગી ગયા ને ક્યાં ક્યાં તો ડેડવાય આવી ગયા. અને આપણે ખંભાળિયા બાજુ જાઓ ને, આપણે ખંભાળિયા બાજુ ખંભાળિયા ખંભાળિયા બાજુ તો મતલબ ડેડવા વડા વડા થઈ ગયા ને કટોલિયામાં ડેડવા વડા વડા થઈ ગયા અને આપણે પાછળ રહી ગયા, કારણ કે કોઈ ગામમાં પાણી વહેલું વહેલું પડી જાય ને કોઈમાં પાછળ પડે એટલે.
મોસમ તો એવું લાગે કે જાણે હવેર હવેર હવેરનું મોસમ ને એવું લાગે કે હાંજનું મોસમ, પણ આ એક વાગ્યાનું મોસમ છે. એટલે મેં કીધું કે આપણી માંડવી જોઈ જોઈ લઉં. હવે મેં આવ્યો હતો ને ને હવે જ મેં મોટર ચાલુ કરી ને પાયો ખેતર. એટલે કોયલ ને હોયલ બોલે. ને ઓલા ગયા હતા ને દુકાને તો પાંચ છ આંબા લઈને આવ્યા હતા. તો મેં આંબા વાવ્યા હતા ને તો બરી ગયા. આ આંબા જો અહીંયા જગ્યા ના રોકાય ને, એટલે અહીં કોણ તો આપણે માંડવી હોય ને આને કોમ જગ્યા રોકાય, જગ્યા રોકાય આપણે, એટલે મેં આમ પહેરા પહેરા વાવી દીધા. હાલો આપણે જાય હવે ઘેર, કાંકી એક વાગ્યો. આપણા હાહુ માને મારા ઘરવાળો આવી ગયો એ દુકાને કામ કરીને. ઓલા એક વાગે ને બે વાગે ખાવે ઓલા, એટલે ટાણે તો નહીં ખાવે. ને આપણે કવિ બેનની વહી ગઈ ને હા, તો એને ભેને પાણી પાણી પાવો જોઈએ. ચાલ આ ભેને કેમ પાણી પાવો? એના આંખમાં એટલું, એના આંખમાં એની ગુસ્સો જેટલો લાલ લાલ એટલો ગુસ્સો, આને બહુ જ ગુસ્સો. ને આ પાડી કેટલા વર્ષની ખબર? નવ મહિનાની પાડી. કારણ કે આ નહીં મારા જેઠાણી ઘર, મારા જેઠા મારે જેઠાણીના ઘરની છાશ પીએ એક ડબરો ને મારા ઘરની એક ડબરો છાશ પીએ, તો પાડી થઈ જ જાય ને, એટલે તો પાડી વડી થઈ જ જાય. ને આપણી આ એફજેટ, આપણી એફજેટ છે. અને એની એ એને સુધરાવા મૂકી દી, સુધરાવ તો સુધરાવ સુધરાવી ને આવી ગઈ. કારણ કે એક મહિનાથી એક ચાબી ખોઈ ને એટલે ઉપડતી નથી હતી ને થોડી ખરાબ બી થઈ ગઈ ત્યાં, એટલે એને અસલ કરાવવા મૂકી દીધી દુકાન પે.
હવે હાલો હું બીજો રોડ બનાવવાની તૈયાર
તો ફ્રેન્ડ આજ રક્ષાબંધન છે, તો અમારા નણંદના છોકરા આવ્યા છે રક્ષાબંધન મનાવવા. પરી બધા ધૂળમાં થઈ ગયા, ધૂળમાં ભરાઈ ગયા, ધૂળમાં રમતા હતા કેદીના.
કયું ના
ચલો ટાટા કરે તમારાથી. રક્ષાબંધન બધે બાંધી લીધો છે ને એ રમે છે અહીંયા.
વાઈ ગઈડી ખેતર કર્યો.
વાતાવરણ કેટલો મસ્તીનું છે.
અહીંયા અમે રમતા હતા, જોઈ વાઈ ગઈડી ખેતર કર્યું કાલ.
હા, ને પછી બે મહેમાન આવ્યા હતા, બેહી બેહીને થાકી ગઈ, પછી વાડીમાં આવી ગઈ ઘુમરો મારવા.
અહીંયા જો ઓલી રાખવાને વાવલી વાઈ છે અહીંયા. અને.